હાલો, જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને જોઈ લ્યો, આમાં અત્યારે આપણે ફૂટ હું તમને દેખાડી. અને જો આ તારીખ છે આજ એકવીસ જાન્યુઆરી બે હજાર ને ચોવીસ. તો આપણે આ કપાસમાં બીજો ફાલ તો નવ્વાણું ટકા તો એવું છે કે જો ઉત્પાદન આપણે જે ધાર્યું છે આ વર્ષે એ પ્રમાણે આવી જાય તો આપણે બીજો ફાલ નથી લેવાના, નકર બાકી તો જો આમાં બીજો ફાલ આપણે કપાસમાં લેવાના છીએ. કેમ કે જોઈ લ્યો, અત્યારે હજી એટલી એટલી ફૂટ થઈ ગઈ છે. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે આ થોડીક ઝાઝી ફૂટ છે ત્યાં ઊભા છીએ. અને હજી ફૂટ તો જુઓ કે લગભગ તો બધાયમાં થઈ જ ગઈ છે, પણ તમને આ અત્યારે આમાં દેખાય એટલા માટે આ થોડીક ઝાઝી ફૂટ છે ત્યાં આપણે છીએ. તો જો આપણે ધાર્યા મુજબ આપણો ઉત્પાદન આવી જાય. હજી વીણી તો જોઈ લો તમે, હજી આ બધું જોઈ શકો છો કે આપણી પાછળ હજી વીણવાનું બાકી છે. અને અત્યારે આપણે આમાં આ જે ઊભા છીએ તે આપણે કપાસ વીણાઈ ગયો છે. અને આની પછી પણ હજી એક વીણી તો સારી આવવાની છે અને બીજી વીણી હજી આના પછી થોડીક મીડિયમ આવે એવું લાગી રહ્યું છે અત્યારે. પણ જો જો આપણે ઉત્પાદન જે આ વર્ષે ધાર્યું છે તે પ્રમાણે આવી જાય તો આપણે આ કપાસમાં બીજો ફાલ નથી લેવાના, નકર બાકી તો આપણે કપાસમાં આ વર્ષે પણ બીજો ફાલ લઈ. અને જો આપણે આ વર્ષે કપાસમાં બીજો ફાલ લીધો તો આપણે આ ચોથું વર્ષ છે કપાસમાં બીજા ફાલનું. કેમ કે જો આની આગલા પહેલાં આપણે જે આપણે આ ચોથું વર્ષ છે કપાસ વાવી તેનું, અને આની પહેલાં આપણે ત્રણ વર્ષ સુધી આપણે કપાસમાં બીજો ફાલ લીધેલો છે. અને જો આ વર્ષે પણ આપણે કપાસમાં બીજો ફાલ લેવી તો આ ચોથું વર્ષ થાય. એટલા માટે બહુ એવી શક્યતા તો નથી કે આપણે બીજો ફાલ લેવી, પણ જો ઉત્પાદન થોડુંક ઓછું રહે તો આપણે બીજા ફાલનું જરૂર આમાં લેશી આપણે. અને ફૂટ તો જુઓ કે થઈ જ ગઈ છે બધામાં, અને જેમાં અત્યારે ફૂટ થઈ છે તેમાં પારવા પારવા છાપકાની પણ શરૂઆત થઈ ગઈ છે. તો જોઈ લ્યો, હમણાં હું તમને દેખાડું. અને આપણે ત્રણ વર્ષ, આ ચોથું વર્ષ કપાસ છે અને આગલા ત્રણ વર્ષમાં આપણે બીજો ફાલ લીધેલો છે. અને આ ચોથા વર્ષમાં આપણે એમ થાય કે આપણે આને થોડોક ખેતરને પોરો દઈએ એવું. તો જો હમણાં બેક કેમેરા પર તમને દેખાડું મિત્રો, અત્યારે બરોબર તો આપણે આ કપાસમાં આ નવી ફૂટ છે, જે આમાંથી જો આ સાપકા થતા હજી ઝાઝો ટાઈમ વહી જાય એમ છે. અને ફૂટ તો જોઈ લ્યો, આપણે હજી અમુક છોડવામાં જો ઓછી ફૂટ છે, અમુકમાં આપણે આ કપાસમાં વધારે ફૂટ છે.
જોઈ લ્યો, રેડી. જો આ ફૂટના છે, આ સાફ કરીએ આપણે. જો આ બધે રેડી. આપણે આ કપાસ છે ડ્રીપ ઉપર, એટલે પાણી બાણીનું તો બહુ ઓલું છે નહીં, પણ હજી આમાં જો લ્યો હજી ઝીંડવા છે એટલે એટલા. અને આ બાજુ હજી આપણે આ ઓલ બાજુ દેખાય ત્યાં હજી આપણે કપાસ વીણવાનું બાકી છે. અને અત્યારે આપણે આ કપાસ વીણાઈ ગયેલામાં તમને હું દેખાડું છું, જોઈ લ્યો. આ બધે જો અમુકમાં થોડીક ઓછી ફૂટ છે. જોઈ લ્યો આપણે આ. તો મિત્રો આ વિડીયોમાં એટલું જ છે. આ વિડીયોમાં ના હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.